માતાજી મિત્રો, પુષ્પાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ડુંગળી બટાકાના પરોઠા બનાવવાના છે. તેના માટે એક ડુંગળી અને એક બટાકું મેં કટ કરીને લઈ લીધું છે અને લીલા મરચાં લીધા છે. એક કટ કરીને તમે ડુંગળી બટાકાનું શાક તો ખાધું હશે, પણ આજે આપણે ડુંગળી બટાકાના પરોઠા બનાવીશું. એક જાર લઈ લીધી છે, તેમાં આપણે ડુંગળી બટાકા એડ કરી દઈશું ને એક લીલું મરચું કટ કરેલું છે તે. જારનું ઢાંકણ બંધ કરીને તેને પીસી લેવાનું છે. એક ચમચી જેટલું જીરું લઈ લઈશું. બાકીના મસાલા પછી કરીશું, પહેલાં તેને પેસ્ટ બનાવી લેવાની છે. પેસ્ટ બનાવીને લઈ લીધી છે, તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે તેમાં મસાલા કરીશું. તેમાં અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું, સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું ને અડધી ચમચીથી ઓછો આમચૂર પાવડર લઈશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. મસાલા સરસ મિક્સ કરી દઈશું પેસ્ટમાં. હવે એક ડુંગળી એક બટાકું છે તે પ્રમાણે આપણે એક વાટકી જેટલો લોટ લઈ લઈશું ઘઉંનો અને એક ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે મિક્સ કરીને આપણે લોટ બાંધી લઈશું. આમાં જરા પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. ડુંગળી અને બટાકામાં મોઇશ્ચર હોય છે, તેનાથી જ લોટ સરસ બંધાઈ જાય છે. મિક્સ કરી લીધું છે. જો, સરસ લોટ બંધાઈ જાય છે, જરા પણ પાણીની જરૂર નથી પડતી. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. થોડું તેલ લગાવી લઈશું અને 10થી 15 મિનિટ આ લોટને સેટ થવા મૂકી દેવાનો છે. એકદમ સોફ્ટ લોટ બંધાઈ જાય છે. મસેડીને મૂકી દીધો છે. 10થી 15 મિનિટ માટે રેસ્ટ આલીશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે, લોટ સેટ થઈ ગયો છે. થોડો તેને મસેડી લઈશું. એકદમ સોફ્ટ લોટ થઈ ગયો છે આપણો. હવે તેમાંથી આપણે લુવા લઈ લઈશું. 4 parotha બનશે આપણા. એક ડુંગળી બટાકા અને એક વાટકી લોટમાંથી 4 parotha થશે. લુવા લઈ લીધા છે. હવે તેને વણી લઈશું. આટાવણ માટે લોટ લઈ લઈશું. વણી લઈશું પરોઠાને. તમારે જે સાઈઝનો પરોઠો બનાવવો હોય તે સાઈઝનો વણી લેવાનો છે. આ મીડિયમ થીક જ પરોઠો રાખીશું, બહુ પતલો નહીં બનાવીએ. થઈ ગયો છે સરસ પરોઠો. હવે તેના પર થોડું તેલ લગાવી લઈશું.
ઝીણી કટ કરી ડુંગળી અને એક લીલું મરચું ઝીણું કટ કરી લીધું છે, તે તેના પર એડ કરીશું. હવે હલકા હાથે તેને પ્રેસ કરી લઈશું. થોડો કોરો લોટ છાંટી દઈશું અને એકથી બે વેલણ હલકા હાથે આમાં પ્રેસ કરી લેવાની છે, જેથી સરસ ડુંગળી આપણી એના પર એડ થઈ જાય. એકદમ હલકા હાથે કરવાનું છે. હવે આ પરોઠાને આપણે શેકવા માટે નોનસ્ટિક પેનમાં લઈ લઈશું. નીચેથી થોડો ચડી જાય પછી આપણે પલટાવીને તેલના ટુવા દઈશું. પલટાવી દઈશું. બે સાઈડ સરસ એને ગોલ્ડન શેકી લેવાનો છે. તેલ લઈ લઈશું. તેલના ટુવા દઈ દેવાના છે બે સાઈડ. એકદમ મીડિયમ આંચ ઉપર આ પરોઠાને શેકવાનો છે આપણે. એક સાઈડ ગોલ્ડન થઈ ગયું છે, તેના પર પણ તેલના ટુવા દઈ દઈશું. બે સાઈડ સરસ ગોલ્ડન થઈ ગયા છે. પરોઠો બનીને રેડી છે, તેને બહાર લઈ લઈશું અને બીજો પરોઠો પણ મેં વણી દીધો હતો, તેને પણ શેકી લઈશું. હલકા હાથે પ્રેસ કરી દઈશું. તેને તેલના દુવા દઈ દઈશું બે સાઈડ અને તેને પણ સરસ ગોલ્ડન શેકી લઈશું. બે સાઈડ સરસ ગોલ્ડન થઈ જવા આવ્યું છે. ફટાફટ બની જાય છે ડુંગળી બટાકાના પરોઠા. આ પરોઠા તમે દહીં સાથે ખાઈ શકો છો, સવારમાં ચા નાસ્તા સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. એકદમ ગોલ્ડન થઈ ગયા છે સરસ. આવી રીતે આપણે બધા પરોઠા વણી લઈશું અને શેકી લઈશું. બનીને રેડી થઈ ગયા છે ડુંગળી બટાકાના પરોઠા. તમે એકવાર જરૂરથી બનાવજો. તેને મેં દહીં સાથે સર્વ કર્યા છે. અને જો તમને મારી આ ડુંગળી બટાકાના પરોઠાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ બની જતા તેવા ડુંગળી બટાકાના પરોઠા.